Hello friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઉપવાસમાં ખાઈ શકાય તેવો શક્કરિયાનો શીરો. તો શક્કરિયાનો શીરો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને આ શક્કરિયાના શીરાને તમે 2 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો શીરો છે તે બગડશે નહીં. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો શક્કરિયાનો શીરો બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો સૌપ્રથમ અડધો લીટર દૂધ લેશું, અડધી વાટકી ખાંડ લેશું, થોડા કાજુ અને બદામ લીધા છે. તો કાજુ બદામને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો થોડું ઘી લીધું છે અને એલચી પાવડર લીધો છે. એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે સક્કરિયા લેશું. તો સક્કરિયાને આપણે 2થી 3 પાણીમાં ધોઈ નાખશું અને કોરા કપડાથી લૂછી નાખશું. સક્કરિયાને આપણે આ રીતે ટુકડામાં કટ કરી લેશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો સક્કરિયાને બાફવા માટે આપણે એક તપેલી લેશું અને તપેલીમાં આપણે ઘી લગાવી દેશું. તો ઘીની જગ્યાએ જો તમારે તેલ લગાવવું હોય તો તમે તેલ પણ લગાવી શકો છો. તો સક્કરિયાને આપણે વરાળમાં બાફવાના છે. જો તમારે કુકરમાં બાફવા હોય તો તમે કુકરમાં પણ બાફી શકો છો. તો સક્કરિયા જે ટુકડા કરીને રાખ્યા હતા તેને આપણે તપેલીમાં નાખશું. ગેસ ચાલુ કરશું. તો તપેલી ઉપર આપણે ડીશ મૂકશું અને તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખશું. તો સક્કરિયાને આપણે વરાળથી જ બાફવાના છે. જો તમે કુકરમાં બાફશો તો સક્કરિયા છે તે ફટાફટ બફાઈ જશે. તો કુકરમાં સક્કરિયા નાખવાના છે. સક્કરિયા નાખી અને કોરું કપડું લેવાનું છે. તો કોરા કપડાને પાણીમાં પલાળી અને સક્કરિયાની ઉપર મૂકી દેવાનું છે. કુકરને બંધ કરી અને સક્કરિયાને આપણે બાફી લેવાના છે. તો 3 વિસલ પાડી લેવાની છે. તો મારે સક્કરિયાને બફાતા 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. ગેસ બંધ કરી દેશું. સક્કરિયાને તપેલીમાંથી કાઢી લેશું. 5 મિનિટ સુધી ઠરવા માટે રાખી દેશું. સક્કરિયા સારી રીતે ઠરી જાય તો ઉપરની છાલ કાઢી લેશું. સક્કરિયાની ઉપરની છાલ કાઢી અને મેસરની મદદથી આપણે સક્કરિયાને મેશ કરી લેશું. તો સક્કરિયાને તમે જ્યારે બાફો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સક્કરિયા છે તે કાચા ના રહે. તો સક્કરિયા છે તે સારી રીતે મેશ થઈ ગયા છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો શીરો બનાવવા માટે ગેસ ચાલુ કરશું. એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે ઘી રાખ્યું હતું તે અડધા ભાગનું ઘી નાખશું. તો ઘીને ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે સક્કરિયાને મેશ કરીને રાખ્યા હતા તે સક્કરિયા નાખશું. સક્કરિયા નાખી અને તેને સારી રીતે ઘીમાં સાતળી લેશું. તો 5 મિનિટ સુધી આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો ગેસને સ્લો રાખીને જ આપણે શીરાને બનાવવાનો છે. તો 5 મિનિટ થઈ ગઈ છે. જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું. તો દૂધ બને ત્યાં સુધી ફૂલ ફેટવાળું જ લેવાનું છે. તો દૂધ નાખી અને દૂધને કન્ટિન્યુ 5 મિનિટ સુધી હલાવતા રહેશું. દૂધ બળી જાય ત્યાં સુધી તેને હલાવવાનું છે. તો જો તમને લાગે છે કે દૂધમાંથી છાંટા ઉડે છે તો તમે આવી રીતે ઢાંકીને પણ રાખી શકો છો. ઢાંકીને રાખશો તો દૂધના છાંટા છે તે તમને ઉડશે નહીં. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે ખોલી અને જોઈ લેશું અને એકવાર હલાવી લેશું.
સારી રીતે હલાવી અને તેમાં ખાંડ નાખશું. ખાંડ તમે જેટલું ગીડું ખાતા હોવ એ પ્રમાણે તમારે નાખવાની છે. તો ખાંડને મેં આખી નાખી છે. જો તમારે પીસીને નાખવી હોય તો તમે ખાંડને પીસીને પણ નાખી શકો છો. તો ખાંડને સારી રીતે મિક્સ કરી અને 2 મિનિટ થઈ જાય પછી આપણે તેમાં જે કાજુ બદામ કટ કરીને રાખ્યા હતા તે કાજુ બદામ નાખશું અને જે ઘી રાખ્યું હતું અડધા ભાગનું તે ઉપરથી થોડું ઘી નાખશું. કાજુ બદામ ઘીને સારી રીતે મિક્સ કરી દેશું. જો તમને દ્રાક્ષનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે દ્રાક્ષ, પિસ્તા પણ નાખી શકો છો. તો ઘીને સારી રીતે મિક્સ કરી દેશું. તો શીરો છે તે સારી રીતે બની ગયો છે, તો તમે જોઈ શકો છો. તો ઘી છે તે શીરામાંથી સારી રીતે છૂટું પડી ગયું છે. ઘી સારી રીતે છૂટું પડી જાય એટલે શીરો છે તે સારી રીતે બની ગયો છે. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. તો એલચી પાવડર તમે નાખશો તો શીરામાં ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો એલચી પાવડર નાખી અને એલચી પાવડરને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો એલચી પાવડરને સારી રીતે મિક્સ કરી અને ગેસને બંધ કરી દેશું. તો શીરો સારી રીતે બની ગયો છે તે પ્લેટમાં કાઢી લેશું. તો શીરાને પ્લેટમાં કાઢી અને ઉપરથી થોડા કાજુ બદામ અને પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખશું. તો તૈયાર છે આપણો ગરમા ગરમ શક્કરિયાનો શીરો. તો શીરામાં તમારે કેસર નાખવું હોય તો તમે કેસર પણ નાખી શકો છો. તો આ શક્કરિયાના શીરાને તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણો ગરમા ગરમ શક્કરિયાનો શીરો. તમે પણ એકવાર આ રીતે શીરો જરૂર બનાવજો, ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. જો તમે આ રીતે શક્કરિયાનો શીરો બનાવ્યો હોય અને તમારો શક્કરિયાનો શીરો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ્સ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.